iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વડાલી તાલુકાના કુબાધરોલ ગામમાં ગામ લોકો દ્વારા વોચ રાખી દેશી દારૂની હેરાફેરી કરતા માણસોને પકડ્યા. છેલ્લા ઘણા વર્ષોથી દારૂની હેરાફેરી કરતા હતા. વારંવાર સોશિયલ મીડિયા પર પણ દારૂની હેરાફેરીના મેસેજ વાયરલ થાય છે અને જ્યારે કુબાધરોલ ગામના લોકો દ્વારા દેશી દારૂ હેરાફેરી કરતા માણસોને ખૂબ જ મોટા પ્રમાણમાં દારૂની પોટલીઓ સાથે પકડી પોલીસને સુપ્રત કર્યા, ત્યારે સવાલ એ થાય છે કે ખરેખર પોલીસ તંત્ર નાકામ છે કે શું? ખુલ્લેઆમ દારૂના પોટલા લઈને ફરતા દારૂના વેચાણકારોને કોઈનો ડર નથી? શું પોલીસ તંત્રનો છુપી રીતે ખુલ્લો દોર જોવા મળેલો છે? જનતાના મનમાં સવાલ ઊભા થઈ રહ્યા છે. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે વડાલી તાલુકાના કુબાધરોલ ગામે છીએ કે જ્યાં ગત રાત્રે ગામ લોકો દ્વારા એક દારૂની બાઇક પકડવામાં આવી, જેમાં દેશી દારૂની ખૂબ જ પ્રમાણમાં પોટલીઓ હતી. હવે દારૂ કોને પકડવો અને અત્યારે કોણ પકડે છે એ આપણે સૌ જાણીએ છીએ. ખેર વાત જવા દો, પરંતુ આપણે ગામ લોકો પાસેથી જાણીએ કે કઈ રીતે એ લોકોએ આ કામ દારૂ પકડ્યું અને સક્સેસ કર્યું છે. શું નામ છે તમારું?
અતુલ પટેલ. જણાવવાનું તો કુબાધરોલની અંદર વડાલી તાલુકાથી 8 કિલોમીટર દૂર આવેલું અને એક સેવાળું ગામ છે. ત્યાં ધમધમતા દારૂના અડ્ડા, 4થી 5 નાના મોટા બુટલેગરો અહીંયા છે. અને વિશેષમાં જણાવું તો આગળ પણ અમે અહીંયા વડાલીના પીએસઆઈ સાહેબ એવા ઉમટ સાહેબને અમે રૂબરૂ અહીંયા જે 4 બેલેર અમે એમને રૂબરૂ ખાલી કરાયા હતા અને એમની જાણ સારું તો બી કોઈ કેસ એમની જોડે કોઈ કર્યો નહોતો. ત્યાર પછી વારંવાર અમે ગામ લોકોએ સામૂહિક જે આપણે ગુજરાત સરકારની જે માહિમ હતી 100 કલાકની અંદર જે બુટલેગર હોય એમને લેખિતમાં કોઈ રજૂઆત હોય એમની તપાસ કરાવવાની, એના અનુસંધાનમાં પણ અમે ગામ સમસ્ત એક અરજી વડાલી પીએસઆઈ પોલીસ સ્ટેશનમાં અમે અરજી ગામના 10થી 15 માણસો ગામ સમૂહ કરી અને ત્યાં અરજી આપી, પણ એનું પણ કોઈ પ્રકારનો કોઈ નિકાલ નહીં, કોઈ પણ. અને આજ પણ અમે જોઈએ તો અમારા ગામમાં વારંવાર જે દારૂની ભઠ્ઠીઓ છે એ ચાલુ ને ચાલુ રહે છે. અમારા બીટ જમાદાર હરીશભાઈને પણ અમે વારંવાર રજૂઆત કરી છે તો બી કોઈ નિરાકરણ આવતું નથી. અને ત્યારબાદ અમે અહીંયાથી અમારા ગામનો એક હાઈવે રોડ ઉપર વારંવાર અહીંયાથી જે અહીંયા દેશી દારૂની જે પોટલીઓવાળી જે ગાડીઓ જાય છે એ દેલવાડા, નાદરી અહીંયાથી અમારા રોડ ઉપર ટ્રાન્સફર થાય છે અને એમની ગાડીઓ જેટલી ફાસ્ટ ફૂલ ઝડપે જે દોડતી હોય છે અને એના લીધે જે કોઈ એક્સિડન્ટનો ભય રહે એ બધા અમના ગામ લોકોને છે. એના બાળકો અમારા રોડ ઉપર ચાલતા હોય છે, સ્કૂલે જતા હોય છે, ગમે તે સ્કૂલ ટાઈમે પણ એ લોકો ફૂલ ફાસ્ટ ઝડપે ગાડી પર મોટા પોટલા લઈ અને હેરાફેરી કરતા હોય છે.
મિત્રો, બીજા એક ભાઈ છે આપણી સાથે, તેમની સાથે વધુ વિગત. શું નામ છે તમારું?
મુકેશભાઈ પટેલ.
શું કહેવું છે, ગત રાત્રે જે દારૂ પકડાયો આપ દ્વારા, ગામ લોકો દ્વારા, તો શું કહેશો એ બાબતે?
ગામ લોકો દ્વારા દારૂ પકડ્યો. એ દારૂ પકડવાની પ્રક્રિયા પોલીસની છે, પણ છતાંય કુબાધરોલના યુવાનોએ ઘણા ટાઈમથી આ દારૂની હેરાફેરી થતી હતી. ફૂલ સ્પીડમાં ગાડી લઈને જતા હતા, પણ ઊભી ના રાખતા. પણ ગત રાત્રે ગાડી પર દારૂ ભરેલો હતો અને એને આગળ ઊભા રહી અને ગાડીને પકડેલ હતી અમે. હવે દારૂનો ધંધો તો સાહેબ લગભગ ઘણા વર્ષોથી ચાલે છે. ઘણા વખત પોલીસ સ્ટેશન કમ્પ્લેન કરી છે, અરજીઓ લેખિત મૌખિક બધું જ કરેલું છે, પણ આજ સુધી કોઈ પરિણામ આવ્યું નહીં. આ દારૂના ધંધાના કારણે અમારા ગામના ઠાકોરભાઈઓ, પટેલભાઈઓમાં 2-5 યુવાનો દારૂ પી અને મરી ગયેલ છે. એમના હાલ બાળકો એકદમ દયનીય સ્થિતિમાં જુએ છે. એમની પત્નીઓ વિધવા થયેલી છે, પણ આજ સુધી આટલી રજૂઆત કરવા છતાં પોલીસે કોઈ એક્શન લીધી નથી. બરાબર. અમે રાત્રે એ માટે પોલીસ સ્ટેશન ગયા હતા કે ભાઈ તમે અમને લેખિતમાં આપો કે આ ગામમાં દારૂ ના વેચાય, બરાબર. એના માટે અમે ગામ લોકોએ સહિયારો પ્રયત્ન કરીને ત્યાં વડાલી પોલીસ સ્ટેશન ગયા હતા, પણ ત્યાં મને ખાલી આશ્વાસન આપ્યું કે હવે પછી દારૂ નહીં વેચાય. પણ અમે આગામી દિવસોમાં જો દારૂ પકડાશે અને વેચાશે તો આનું ઉગ્ર આંદોલન કરશે ગામ લોકો.
તો આ હતા ગામના, કુબાધરોલના ગામના લોકો, જેમનું કહેવું છે કે દારૂ તમે પકડો અને સખ્ત એક્શન લો, જેથી કરી અમારા ગામના લોકોનું જીવન ઝેર થતું બગડે. Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.